ચીખલી તાલુકામાં એક શિક્ષકે ગણિત જેવા અઘરા વિષયને સંગીત સાથે શીખવાડી એક નવું જ ઉદાહરણ પૂરું પાડ્યું છે. શિક્ષક કદી સામાન્ય નથી હોતો, ચાણક્યના વાક્યને સાર્થક કર્યું છે ચીખલી તાલુકાના મજીગામ પ્રાથમિક શાળાની શિક્ષિકાએ. ગણિત જેવા વિષયને સરળતાથી કઈ રીતે સમજી શકાય અને બાળકોને કઈ રીતે અભ્યાસ કરાવવો તે મજીગામ શાળાની શિક્ષિકાએ પોતાના નવતર પ્રયોગ થકી સાબિત કરી બતાવ્યું છે. શિક્ષિકા મીનાક્ષી સરદાર સંગીત સાથે શિક્ષણનું અનેકું ભાતું પીરસી રહ્યા છે. તેમના આ નવતર પ્રયોગથી બાળકો ગણિત જેવા અઘરા વિષયને પણ સરળતાથી શીખી રહ્યા છે. બાળકોને ગણિત અને વિજ્ઞાન જેવા વિષયો સરળ રીતે અને સંગીત સાથે ભણાવવા તેમજ બાળકના સર્વાંગી વિકાસ માટેની નવી શૈક્ષણિક પદ્ધતિ વિકસાવવા બદલ તેઓને પ્રતિભાશાળી શિક્ષકનો એવોર્ડ પણ એનાયત કરવામાં આવે છે. તેમની ભણાવવાની પદ્ધતિ તદ્દન નોખી છે. તેમણે ગણિત અને વિજ્ઞાન જેવા વિષયોને બાળકો સહજતાથી સમજી શકે તે હેતુસર સિત્તેર જેટલા ગીતોની રચના કરી છે. ક્લાસરૂમમાં પોતે પણ ગાઈ અને વિદ્યાર્થીઓ પાસે પણ ગવડાવીને ગણિતને સરળ રીતે મગજમાં ઉતારી રહ્યા છે. શિક્ષકની અનોખી ભણાવવાની રીત વિદ્યાર્થીઓના જીવનમાં જ્ઞાન વૃદ્ધિનો પર્યાય સાબિત થઈ છે. ખુદ શાળાના શિક્ષક મીનાક્ષી સરદાર માને છે કે બાળકોમાં સંસ્કારનું સિંચન તેમની શિક્ષક પ્રત્યેની પ્રાથમિક જવાબદારી છે. માતા પિતા પછી બાળક જીવનના સર્વોત્તમ પાઠ શિક્ષક પાસેથી જ શીખે છે.
માહિતીના નિયમનમાં અવલોકન આવે છે. એ તો અવલોકનમાં સૌથી વધુ વખત આવે. માહિતીનું નિયમન કોને કહેશો? માહિતીના નિયમનમાં સરાસરી આવે છે. રજૂઆત કરીએ. માહિતી.
શિક્ષકે જ્યારથી ગણિત વિષયને સંગીત સાથે જોડીને વિદ્યાર્થીઓને ભણતર આપવાનું શરૂ કર્યું ત્યારથી વિદ્યાર્થીઓને પણ ગણિત કે જે બોરિંગ લાગતો હતો તે ગણિત વિષય હવે એકદમ સરળ લાગવા લાગ્યો છે. વિદ્યાર્થીઓના ગણિત વિષયના પરિણામમાં પણ સુધારો થવા લાગ્યો છે. ત્યારે આ નવતર પ્રયોગથી શાળાની સુવાસ તો વધી જ છે, સાથે સાથે શિક્ષણ પદ્ધતિની પણ ચર્ચાઓ થવા લાગી છે.
મારું નામ મીનાક્ષી જે સરદાર છે. હું ચીખલી તાલુકાની મજીગામ પ્રાથમિક શાળામાં વર્ષ બે હજાર દસથી ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે કાર્ય કરું છું. હું ધોરણ છ, સાત, આઠમાં ગણિત અને વિજ્ઞાન વિષય ભણાવું છું. જ્યારે બધા વર્ગખંડોનું સર્વેક્ષણ મારા દ્વારા કરવામાં આવ્યું ત્યારે એવું જણાયું કે શાળાનું ગણિત વિજ્ઞાનનું રિઝલ્ટ ખૂબ જ ઓછું છે અને બાળકો જે ખરા એ ગણિત અને વિજ્ઞાન વિષયમાં રસ લેતા ન હતા. ત્યારે મને વિચાર આવ્યો કે બધા જ બાળકો ગણિત અને વિજ્ઞાન વિષયમાં રસ લેતા થાય તે માટે મારે કંઈક કરવું જોઈએ. અને ત્યારે મને તરત જ જે મારી બીએડ કોલેજમાં જે કરેલા પ્રોજેક્ટ હતા તેની યાદ આવી, જેમાં અમે ઘણા બધા જુદા જુદા એકમો છે, સમીકરણ છે.
અપૂર્ણાંક છે, ખૂણાઓની જોડના પ્રકાર છે, માહિતીનું નિયમન અને એની સાથે સાથે વિજ્ઞાન વિષયમાં પણ રુધિરાભિસરણ તંત્ર છે, હૃદય છે, એના પર મારા દ્વારા ઘણા બધા ગીતોની રચના કરવામાં આવેલી હતી. અને આ જ ગીતોને મેં મારા શાળામાં વર્ગખંડમાં લાવીને મૂક્યા. અને જ્યારથી ખરેખર હું વાત કરું તો ખરેખર જ્યારથી આ ગીતો દ્વારા મારા દ્વારા શિક્ષણ આપવામાં આવ્યું બાળકોને, ત્યારે ગણિત અને વિજ્ઞાનના જે અઘરા એકમો છે એ બાળકો ખૂબ જ સહજ અને સરળતાથી શીખી ગયા. અને ધીરે ધીરે બાળકોનો ગણિત અને વિજ્ઞાન વિષયમાં જે રસ અને રુચિ ન દાખવતા હતા તે પણ બધા વિદ્યાર્થીઓ રસ અને રુચિ દાખવતા થયા. અને ધીરે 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 અમારી શાળાનું જે ગણિત અને વિજ્ઞાનનો જે ગ્રાફ જે નીચે હતો તે ધીરે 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 ઉપર જવા માંડ્યો. અને અત્યારની જે પોઝિશન છે, બાળકો બધા જ મારા ગણિત અને વિજ્ઞાનમાં ખૂબ જ રસ અને રુચિ દાખવે છે. એટલે જે આ મારો પ્રયોગ છે, જે મેં શરૂઆત કરેલી હતી, એ નિરંતર ચાલ્યા કરશે.
ચાર દિવાલો વચ્ચેનું શિક્ષણ માત્ર પોપટિયું જ્ઞાન છે, આવું તજજ્ઞો માને છે. આ વચ્ચે આજ સુધી કોઈ પણ શાળામાં ન થયેલો શિક્ષણનો આ પ્રયોગ આધુનિક જ્ઞાન સંવર્ધક શિક્ષણ માટે દીવાદાંડીરૂપ સાબિત થયો છે.
મારું નામ વિધિ વિનયકુમાર પટેલ છે. હું આઠમા ધોરણમાં ભણું છું. મારા સાત વિષયો આવે છે, તેમાંથી ગણિત અને વિજ્ઞાન ખૂબ જ અઘરા વિષયો છે. તેમાં તો કેમેક મારા મગજમાં ઉતરે તે જ ખબર નથી પડતી કે અંદર શું આવે છે અને શું થાય છે. ટીચર ટીચરે પણ ઘણીવાર સમજાવ્યું છે, પણ મારા મગજમાં ઉતરતું નથી. અને વિજ્ઞાનમાં તો મિત્ર અને શત્રુ, માપન જેવા અનેક ચેપ્ટરો આવે છે, તેમાં પણ કંઈ જ ખબર નથી પડતી. જ્યારે અમારા ટીચરે સંગીત સાથે જોડાવ્યું ત્યારે અમને તે એકમોને સમજવામાં સરળતા મળી અને તેમાંથી અમે ખૂબ જ સારી રીતે શીખતા છે. ત્યારે મારા માર્ક્સ બહુ જ ઓછા આવતા હતા, પણ અત્યારે મારા માર્ક્સ સૌથી વધારે આવે છે અને અમે તેમાં રસ લેવા લાગ્યા છે.
મારું નામ દેવ જીતેશભાઈ હળપતિ છે. હું ધોરણ આઠમાં ભણું છું. પહેલાં અમને ગણિત અને ગણિત અને વિજ્ઞાન વિષય એટલે ખૂબ જ કંટાળાજનક વિષય લાગતો હતો. ગણિત અને વિજ્ઞાન વિષયમાં રસ લેતા ન હતા, પરંતુ જ્યારથી અમારા શિક્ષકે ગણિત અને વિજ્ઞાન વિષયને સંગીત સાથે જોડ્યું ત્યારથી અમને ખૂબ જ મજા આવી. અને ગુજરાતી, હિન્દી જેવી ભાષાઓમાં કાવ્ય આવે છે તે તો અમને ખબર છે, પરંતુ કાવ્ય તે તો અમને ખબર છે, પરંતુ ગણિત જે ગણિત અને વિજ્ઞાન જેવા એકમોમાં જ્યારે અમારા શિક્ષકે સંગીત દ્વારા અમને જણાવ્યું ત્યારથી અમને ખૂબ મજા આવી અને અમે રસ લેતા થયા. પહેલાં મારા ગણિત અને વિજ્ઞાન વિષયમાં માર્ક્સ ઓછા આવતા હતા, પરંતુ કંટાળાજનક લાગતું, પરંતુ અત્યારથી સંગીત સાથે જોડ્યું ત્યારથી મને ખૂબ મજા આવી અને ગણિત અને વિજ્ઞાન વિષયમાં મારા માર્ક્સ સારા.